ભારતીય જનતા પાર્ટી રાજકોટ મહાનગરે આજે વ્યાવસાયિક સંમેલન અને પ્રદર્શનનું આયોજન કર્યું હતું. સંકલ્પથી સિદ્ધિ અને વિકસિત ભારતનો અમૃતકાળ અગિયાર વર્ષ થીમ હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ પર ભાર મૂકવામાં આવ્યો હતો. કમલમ કાર્યાલય ખાતે યોજાયેલા આ સંમેલનમાં સાંસદ પરસોત્તમ રૂપાલા અને પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરા મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન પણ તેમના હસ્તે કરવામાં આવ્યું, જેમાં ભાજપના અન્ય અગ્રણીઓ અને વ્યવસાયિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
જી નમસ્કાર. આજે ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અગિયાર વર્ષના સુશાસન કાળની સિદ્ધિઓને વર્ણવતા કાર્યક્રમો કરી રહ્યા છે. એ કાર્યક્રમોને અને એ સિદ્ધિઓને વધાવવા માટે દેશભરમાં કાર્યક્રમો ચાલી રહ્યા છે. એના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી રાજકોટ નગર દ્વારા આજે કાર્યાલય ખાતે એક સુંદર મજાની પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું છે, જેના માધ્યમથી આ અગિયાર વર્ષના કાર્યકાળ દરમિયાન માનનીય પ્રધાનમંત્રીશ્રી દ્વારા, ભારત સરકાર દ્વારા અને રાજ્ય સરકારના સહયોગથી જે વિકાસના નક્કર કામો થયા છે એની સચિત્ર માહિતી આપવાનો પ્રયાસ કર્યો છે, જેથી સાધારણ માણસ પણ અને ખાસ કરીને યુવાનો આ વસ્તુઓથી પરિચિત થાય, એમને ખ્યાલ આવે દેશની અંદર કઈ ગતિથી કામ ચાલી રહ્યા છે એ નવી પેઢીએ જાણવાની આવશ્યકતા છે અને તુલનાત્મક વિકાસનો નકશો લોકોની સમક્ષ મૂકવા માટેનો રાજકોટ ભારતીય જનતા પાર્ટીના આ પ્રયાસને હું ધન્યવાદ પાઠવું છું. આજે પ્રોફેશનલ્સ રાજકોટ મહાનગરની અંદર વકીલો, ડૉક્ટર મિત્રો, આ પ્રકારે વ્યવસાયની સાથે સંકળાયેલા લોકોનું એક સંમેલન પણ અહીંયા આયોજિત થયું છે અને એમની સાથે પણ સંવાદ કરવાનું આયોજન છે. ઓપરેશન સિંદૂરની સફળતાથી સમગ્ર દેશ આદરણીય પ્રધાનમંત્રીશ્રીને અને સેનાના જવાનોને અભિનંદન આપે છે. લોકોએ એમાંથી એક મૌલિક વિચાર આવી કાઢ્યો છે, જેને કારણે સિંદૂરના વૃક્ષોનું વાવેતર કરવાનો એક મોટા પાયા ઉપર દેશભરમાં પ્રયાસ ચાલી રહ્યો છે. આજે અહીંયા પણ એક સિંદૂરના વૃક્ષનું વાવેતર કરીને ઓપરેશન સિંદૂરને ચિરસ્મરણીય બનાવવાનો આ એક સુંદર મજાનો પ્રયાસ છે.